આજે દસમી ઓક્ટોબરે karwachauth છે. આ વ્રત અખંડ સૌભાગ્ય માટે રાખવામાં આવે છે. પરણેલી મહિલાઓ આખો દિવસ પાણી પીધા વગર એટલે કે નિર્જળા ઉપવાસ કરે છે. સાંજે ચોથ માતાની પૂજા અને કથા કરવામાં આવે છે. રાત્રે ચંદ્ર ઉગે ત્યારે તેની પૂજા કર્યા પછી મહિલાઓ તેમના પતિના હાથનું પાણી પીને ઉપવાસ તોડે છે. આજે સાંજે સાત વાગ્યાથી રાતના નવ વાગ્યાની વચ્ચે દેશભરમાં ચંદ્ર દેખાશે. જો વાતાવરણ ખરાબ હોય અને ચંદ્ર ન દેખાય તો પણ ચંદ્રોદયના સમયે ઉત્તર પૂર્વ દિશા તરફ જોઈને પૂજા અને અર્ઘ્ય ચડાવી શકાય છે. હવે કરવાચૌથના વ્રતની પૂજા વિશે જાણીએ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઉપવાસનો સંકલ્પ લો. સાંજે શિવ, પાર્વતી, કાર્તિકેય, ગણેશજી અને ચોથ માતાની મૂર્તિ કે ફોટો મૂકીને પૂજા કરો. રાત્રે ચંદ્ર ઉગે ત્યારે તેને નમસ્કાર કરો અને પૂજાની સામગ્રી અર્પણ કરો. તમારા પતિને તિલક લગાવો અને તેમને પગે લાગીને આશીર્વાદ લો. પછી પતિના હાથથી પાણી પીને તમારું વ્રત પૂર્ણ કરો. હવે કરવાચૌથમાં પૂજાની સામગ્રીમાં અબીર, ગુલાલ, કુમકુમ, હળદર, મહેંદી, નાળાછડી, ફૂલો, ચોખા, ચંદન, અત્તર, ઘીનો દીવો, અગરબત્તી, નાળિયેર અને મીઠાઈઓ હોવી જોઈએ. ચંદ્રપૂજાની થાળીમાં ચાડણી, અર્ઘ્ય ચડાવવા માટે કળશમાં જળ, ઉપવાસ તોડવા માટે પાણી અને મીઠાઈઓ મૂકો. સુહાગ સંબંધિત વસ્તુઓ, બિંદી, સિંદૂર અને બંગડીઓ રાખો. ચંદ્રને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે, તેથી પતિ પત્નીના પ્રેમ અને આયુષ્ય માટે ચંદ્રની પૂજા થાય છે.